નાયબ કલેકટર ચોટીલા એચ.ટી. મકવાણાએ આંગણવાડીનો સરકારી જથ્થો સગેવગે કરતા ઇસમોને પકડી પાડ્યા. નાયબ કલેકટર ચોટીલા એચ.ટી. મકવાણાને મળેલ બાતમીના આધારે નાયબ કલેક્ટર ચોટીલા તથા મામલતદાર ચોટીલાની ટીમ દ્વારા ચોટીલામાં થાનગઢ રોડ ઉપર આવેલ સાઈધામ સોસાયટીમાં હિતેન્દ્રસિંહ દિલીપસિંહ જાડેજાના મકાનમાં આકસ્મિક તપાસણી કરતા તે મકાનમાં આંગણવાડી ચોટીલા 9નો સરકારી જથ્થો કુલ છ કટ્ટાઓ મળી આવતા સીઝ કરવામાં આવેલ, જેમાં બાલ શક્તિના 10 કિલોના કુલ પાંચ કટ્ટાઓ તથા પૂર્ણ શક્તિના 10 કિલોનું કુલ એક કટ્ટુ સહિતનો મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યો હતો. જે મુદ્દામાલ મળી કુલ રૂપિયા 6709નો મુદ્દામાલ જપ્ત કરી સરકારી ગોડાઉન ચોટીલા ખાતે ખસેડવામાં આવ્યો હતો. આ સરકારી આંગણવાડીના કટ્ટાઓ આંગણવાડી 9 ચોટીલાના સંચાલક અંજનાબેન ત્રિભુવનભાઈ રાઠોડ, રહેવાસ ચોટીલાવાળાએ હિતેન્દ્રસિંહ દિલીપસિંહ જાડેજાને આપેલ હતા. ઉક્ત ઈસમો સામે નિયમોનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવી. અહેવાલ જયેન્દ્રસિંહ ઝાલા, સુરેન્દ્રનગર.
અમો દ્વારા ગોલીડા પ્રાથમિક શાળા ખાતે આવેલ મધ્યાહન ભોજન કેન્દ્રની આકસ્મિક તપાસણી કરી હતી. આ તપાસણી દ્વારા જે સંચાલક છે એ સંચાલકની સામે જે ગેરરીતિ સામે આવી છે, એ ગેરરીતિની અંદર જે વિદ્યાર્થીઓની હાજરી છે જમવા બાબતે 196 વિદ્યાર્થી ભોજન લીધેલ બતાવેલ છે, પણ વાસ્તવિક જ્યારે ક્રોસ ચેકિંગ કરી, રૂમે રૂમે જઈ, વર્ગખંડમાં જઈને ક્રોસ ચેકિંગ કરતા એ વિદ્યાર્થીઓ છે ફક્ત 92 વિદ્યાર્થી જ જમેલા હતા. એટલે ઘણા બધા વિદ્યાર્થીઓની ખોટી હાજરી ધ્યાને આવેલ. સાથે સાથે જે જથ્થો છે એ જથ્થો સરકારની સ્થાયી સૂચના છે કે જથ્થો છે એ જથ્થો શાળામાં જ રાખવાનો છે, પરંતુ આ સંચાલક દ્વારા છે જથ્થો છે એ પોતાના ઘરે રાખતા હતા અને જેના લીધે સગે વગે અને આવી પ્રવૃત્તિઓ પણ કરતા હતા. આવી અનેક પ્રકારની ગેરરીતિઓ સામે આવતા તાત્કાલિક અસરથી જે નિમણૂકની શરતો છે ધ્યાને લઈને સંચાલક અજયભાઈ રઘુભાઈ મેણિયા એ તેઓને તાત્કાલિક અસરથી છૂટા કરવામાં આવેલ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.